ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રી મહોત્સવ પર પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યશ્વી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ નવરાત્રી મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે તે માટે આયોજકો દ્વારા ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું યશવી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર પરેશ ખંડેલ વાલે જણાવ્યું હતું કે સુરતના આંગણે યશવી ફાઉન્ડેશન અને યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા બિયોન્ડ ઇવેન્ટના સથવારે યશવી નવરાત્રી મહોત્સવનું ફાળ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં પ્રથમ વખત જ મહિલા સુરક્ષાની બાબતને એક લેવલ આગળ લઈ જઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધીના દરેક ગરબા આયોજનોમાં સીસીટીવી કેમેરાઓ લગાવવામાં આવે છે પરંતુ યશ્વી નવરાત્રી મહોત્સવમાં એક ડગલું આગળ વિચારીને સ્થળ પર એક મહિલા કરવામાં આવશે જ્યાં ચાર મહિલા સુરક્ષા કર્મીઓ હાજર હશે જે ખેલૈયા બહેનો અને દીકરીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા માટે હંમેશા તત્પર રહેશે મહિલા સુરક્ષા સહિત ખેલૈયા ઓને યશવી નવરાત્રી મહોત્સવમાં ક્યાં ક્યાં

ની ખેલૈયા બહેનો અને દીકરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી યશવી ફાઉન્ડેશન દ્વારા સીઝનના પાંચ ધરવાની ખેલૈયા બહેનો અને દીકરીઓ માટે વિનામૂલ્યે એક ખાસ નવરાત્રી સેલ્ફ ડિફેન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ડાયનેમિક વોરિયર્સ માર્શલ આર્ટ્સના પમીર શાહ દ્વારા સેલ્ફ ડિફેન્સની ખાસ ટેકનિક શીખવવામાં આવશે વધુમાં તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો કે જે રીતે યશ્વી નવરાત્રી મહોત્સવમાં સુરક્ષા સહિત અન્ય સુવિધાઓની ખાતરી આપવામાં આવી રહી છે તે જોતા વાલીઓ ચોક્કસ જ તેના પર ભરોસો કરી આ

એમાં અમુક ખેલાયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો બી થયો છે જેની અંદર લોકો અહીંયા અમારી પાસે ફોર્મ ને એમનું ખેલાઈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે જેની અંદરમાં આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે આ ખેલૈયા ગ્રુપ આપવા માંગીએ છીએ નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અમે મહિલા સુરક્ષા માટે અત્યારના ટ્વેન્ટી ફોર બાય સેવનને અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષાકર્મી રહેશે કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટો વન બનાવો બને તો ત્યાં તેની જાણ કરી શકે છે એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહન વિકલ્પ બગડી ગયું હોય એના ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ ફાટી જાય કે ગમે તે વસ્તુ થઈ જાય એ માટે અમે ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરેલ છે અમે મહિલાઓના સુરક્ષા રૂપે બહુ સારી વ્યવસ્થા કરેલ છે અને તમામ મા બાપને જે એક ડર હોય છે કે દીકરીઓની સુરક્ષા માટે રાત્રે અંધારામાં કે કંઈ અનબનાવ ના બને એ લોકોને આરામથી અહીંયા આવી શકે શહેરની વચ્ચો વચ્ચે અમે આ નવરાત્રિનું આયોજન કરેલ છે અને બધી તમામ અમે સુરક્ષાનું ધ્યાનમાં રાખીને અમે બધું આયોજન કરેલ છે તો આપ બેફિકર થઈને આપની દીકરીઓને મોકલી શકો છો અને આરામથી અહીંયા એ લોકો રમશે અને અમે તમે ખાતરી આપીએ છીએ કે એની અંદરમાં આ નવરાત્રિની અંદરમાં તમામ એવી સુવિધાઓ તમામ એવા અમે રાખેલું છે જેની અંદરમાં કોઈ બી વસ્તુની અમે અમને પ્રોબ્લેમ નહીં આવે